દમદાર ખબરમાં ગીર સોમનાથથી સમાચાર મળ્યા છે કે સૂત્રાપાડાના દક્ષાનગરમાં ઓપરેશન સિંદૂર થીમ સાથે ભવ્ય ગણેશોત્સવ ઉજવાયો છે. શ્રી ગજાનંદ મિત્ર મંડળ દ્વારા 12 જ્યોતિર્લિંગની સાથે ભારતીય સૈન્યના શૌર્યને સમર્પિત આ પંડાલમાં દર્શનાર્થીઓને વિશેષ અનુભૂતિ મળી હતી. આ પંડાલમાં ઓપરેશન સિંદૂરનું પ્રદર્શન, હેલિકોપ્ટર, ટેન્ક અને બુલેટપ્રૂફ જેટનું મોડલ પણ જોવા મળ્યું છે. ગણેશોત્સવમાં દર્શકોએ ધાર્મિક અને રાષ્ટ્રીય ગૌરવના સંદેશાને એક સાથે માણ્યો છે અને પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ સમગ્ર જિલ્લાની સાથે ગીર સોમનાથ જિલ્લાવાસીઓએ ગણેશોત્સવની ઉજવણીમાં જોડાયા હતા. સૂત્રાપાડા બંદર મુકામે આવેલ દક્ષાનગરમાં શ્રી ગજાનંદ મિત્ર મંડળ દ્વારા 12 જ્યોતિર્લિંગ અને ઓપરેશન સિંદૂરની થીમ સાથે ગણેશ ભગવાનની મૂર્તિની સ્થાપના કરવામાં આવી હતી. આ ઉપરાંત પંડાલના દર્શને આવતા દર્શનાર્થીઓને ગણેશોત્સવની સાથે જ શ્રી સોમનાથ, મહાકાલ, મલ્લિકાર્જુન, ધુષ્મેશ્વર, ઓમકારનાથ, વૈદ્યનાથ સહિત 12 જ્યોતિર્લિંગનો દર્શનનો અનુભવ પણ જોવા મળ્યો હતો.